તો ભાઈ લોગ, ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે આપણા એક નવા લોંગ વિડીયોની અંદર. એન્ડ ફરી એકવાર આપણે પહોંચી ગયા છીએ સીધા જોરજો બાદશાહ બાજુ આયા લાગે.
ક્યાં ગયા?
વેરહાઉસમાં ગયા ને?
હમ.
હાલે ગયો દોટ મૂક વેરહાઉસમાં.
કઈ બાજુ?
એ હાલે લે, અહીંયા છે. તું મારી પાસે આવી એને મૂક, પછી આપણી બે હાલે હાલે, મારી પાસે આવ, મારી પાસે આવ, બધાને મૂકી દે.
હા, જામા ખાય.
ઓ તને લઈ લીધા. અહીંયા અહીંયા સેફ છું હું, સેફ છું. અહીંયા અહીંયા બચ્ચા, તું ત્યાં ક્યાં જાસ? ઓકે, શું છે હાથમાં?
જો
જોટો છે નહીં?
Marked a location.
ન પડે.
Please recall me.
દો મિનિટ બ્રો, કર દેંગે. હા, વેટ કરો. મને ઈ જ મારી ગયો છે, મેં માર્યો એને એનો ભેરું.
Please recall me. Got it.
વેરહાઉસમાં જાય છે.
Marked a location.
મારી બાજુ એક આવ્યો,
આવ્યા.
એક આવ્યો છે સમજે.
બારમાંથી બતાવ છે.
હમ હમ
Please recall me. Please recall me.
આપણી ઉપર આવી ગયો. બે જણા છે,
ટીમ આવે કોઈ ગેંગ
દેખાય તો માર્ક કરજે ખાલી.
નથી દેખાતા. ઓલી સાઈડ બોલે છે. આ લાઈન
Marked a location.
ઉપર આવ્યો મારી
બરોબર છે.
મારી ઉપર આવ્યા.
લે લે, ઓલા ઉપર વાળાને લે અને હું લૂંટું છું.
હજી જો ને
હમ दो मिनट ब्रो, जा रहा हूँ, दो मेरा भाई वेट करने के लिए sorry Sorry sorry.
Please recall me.
બચ્ચા તું અહીંયા રહે ને તો હું આને ગાડી બાડી કંઈક હોય ને તો
Got it. Please recall me. Got it. Help!
છે ક્યાં?
વેર હાઉસ એન્જલ આવે.
હું ભાગી જાઉં.
ભાઈ હાથ તો જતો જા, ચોદીના ભાગી જાવ લે.
હા તો હાલ દેતો જાઉં.
એમાંથી ઘૂસમાં જા ભાગી જાવ. મારો લોડો ભાગી જાય આટલા
અહીંયા આવે છે, આ બાજુ આવો, આ બાજુ આવો. આમ રે, આમ રે, હા એ બાજુ રે. આ લાઈનમાં આવી ગયો છો.
Watch out!
કઈ લગી આવે આવે, તું આગું જા રાખ, આગું જા રાખ.
Please recall me.
હવે હવે આગળ જા.
અને હું આ બેને ઊભા કરતા હું.
તારું
My favourite gun અંદર પડાય બ્રો, દો મિનિટ. હજી આનો હો તો જોવે જ તો.
Please recall me. Got it.
દરરોજ સ્ટોર સામાન કરીએ ને તેની ફૂલ થઈ ગયા બે કેમ કારણ
મને બધા માનસિક જ લાગે છે, દેખાતા જ નથી. હું ફેરવી ફેરવીને એટલે ખબર હમણાં નથી. ઓલી પાછ છે વેર હાઉસ પાસે. લ્યો ગાડી લ્યો સીધી અહીંયા. અહીંયા આટલામાં જ છે, આની અંદર છે, બરોબર છે.
આની અંદર
વેરાવળ નીકળે
એક જ ગોળીનો બાદશાહ વાહે વેરહાઉસની બહાર ભાગી જા.
Don't give up. Please recall me.
રિકોલ કર નંબર ચાર, નંબર ચાર રિકોલ કર, નંબર ચાર રિકોલ કર.
Recall you. Awesome.
Safe રહેજે બાદશાહ, એ ભલે મરી ગયો. તું સેફ છો? બધા ગયા બરોબર. ચાલો
મળી જાય ભાઈ એટલે રહી ગયો.
કેવું કેવું હશે
રિકોલ કર નંબર ચાર.
કોલેજ કાક ને ફૂલેસ ને બેન મોઢા પર રાખે દુઈ આગળ
thank you number ચાર મેરા ભાઈ, ઉધર આજા, ચલ જલ્દી.
I'm recalling a teammate.
એટલે વારો નહીં આ બાપા
Thanks.
એક આટલું રહી ગયો, બાકી આપણા હાથમાં જ હતો. એના બે તો આવી ગયા હતા. હું
પાછા એક વાહે રહી ગયો.
ઓલો પા કેવો હુઈ ગયો તો હું.
દેખાણો નહીં હો મને
નંબર તીન ચલા જા મેરા ભાઈ. તો હવે નો કાંઈ કરીએ કે યાર.
ભાઈ, સુધર કે ચલા જા.
પાછા રિવાય નહીં આવે.
ના ના એ બરોબર જ છે.
મેં એને કીધું રિકોલ ભાઈને, મને ઓળખતો નહીં.
હમ
હું
આપણી પેટી કઈ છે?
અહીંયા નથી, અહીંથી ઉપર
મળી ગઈ.
ભૂસડી આવી
મારા એકી ગન નથી આવતી.
લઈ કેમ આ લીધે લઈ લેવી?
I got supplies.
ઉજી હાલે એવું કાંઈ ન હાલે.
એનો એનો મસ્ત આવી ગઈ લૂંટ. વાંહે કોક મિસાઇલ ઘા કરે છે, લે તો અહીંયા મિસાઇલ ગઈ, જો ગઈ.
ના ના, આવે
ડુંગરે છે કોક.
ડુંગરા ઉપર
હા, ડુંગરેથી મિસાઇલ આવે છે ગમે ત્યાંથી. અહીંયા આટલા વિસ્તારમાંથી મિસાઇલ ઘા થાય છે. ઉપર લઈ લેવું હોય તો ટોપ ઉપર
પેટ્રોલ નથી. પેટ્રોલ નખાવાનું, પેટ્રોલ નથી.
બૂસ્ટ વગર રાખને મારો ભાઈ. બંદો ઓરિજિનલ છે ને, મિસાઇલ ઘા કરે છે.
ક્યાં છે?
જોઈ લો, જોઈ લો. એ બગી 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 જો જાય અહીંયા રિકોલ પાસે.
ક્યાં?
Watch out.
ધીમે ધીમે લે, રિકોલ જ જાય છે ઈ. ધીમે ધીમે વગર બૂસ્ટે લે. જો ઉપર ગયો, ઉપર ગયો, અહીંયા ગયો,
Watch out.
ત્યાંથી નો આવે.
ઉપર વયો ગયો. હા, ઉપર ગયો. પેટ્રોલ નથી.
ઉપર ઉપર
હમ હમ સારું છું.
હું થઈ ગયું. હા, પણ આ છોકરાજી હું આની
આંધી બન કે
ઓહો, પચાનું રિલોન્ડર ને બધું લાવ્યું તો જો એમ અહીંયા આવી અમારી
ક્યાં છે?
આમ આવતો જ નથી.
પાસે.
ગોતે છે કે ક્યાં છે?
જો
તને તમારો આ મસ્ત દેખાય છે હો ભાઈ. હા,
હાકને એમના ખબર નાખ અંદર.
ગાડી તો હવે તમે કરો અચ્છા તમે કરો.
હાલે વાત ચડી જ જાવ રો. હા, વોકિંગ જો કર્યું, થોડી ખમી જા.
ભોસડી આવે, ભોસડી આવે. અંદર અંદર જા. ઉપર ગયો. ઘડીક કામ, ઘડીક કામ, સ્મોક કરે, જવા દે.
લે
ઓહો, આગેથી નહીં મળે. હટ હટ હટ.
બે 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 ગયા. કર કર કર, હજી ઘર હાલ, ઘર તારી વાંહે જ હું છું.
વીડિયો
આને
હો,
એવું કેટલું છે? વીડિયો બનાવી નાખો ને.
કોક આવ્યું, કોક આવ્યું.
નથી એ તો લઈ જાય, ઊભું ન થવાય.
ઓલું કરને સ્મોક લગાડ ને, પણ મય જાય.
વીડિયો ખાલી એમ હું નીચે કરતા જીએ કરતા હોય.
ત્યાં ન ઉતરે, આપણે પૈકી નહીં ઉતરે તો હોવો જોઈએ. દેખાતો નથી. ના ના, ચાલુ ઉપર જ રે ભાઈ.
જોયું કેવી જગ્યાએ કેમ કરે છે બોલ. એ બચ્ચા, ઓલું ચાલીનું રિલોડ રોલ તો લાવ ને.
હજી બે ત્રણ તો રાતમાં જ ના ઉતરે.
મમરા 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 અહીંયા આટલામાં જ છો.
Help!
વાંહે છે. એ ઉતરમાં ઉતરમાં, બેહી જા બેહી જા બેહી જા. લે માતર શોધ, બેહી જા ગાડીમાં. એ ઓલી પા ઉતર, બેહી ચાલ. આની પા
Watch out!
ફૂલ ઠેકાડે એવું હોય તો. ઓલાને કાંઈ હાથ બાત દેવો નથી. મને દેખાય છે, જો ઓપનમાં જ છે જી, અહીંયા જ તે.
Watch out!
દો મિનિટ બ્રો, આતે હે. હા, એક સામે છે, એક અહીંયા છે.
Watch out!
ફેરવ દો.
Marked a location.
જો જો પાણીમાં જાય. બ પૂરું. અહીંયા કોઈ હોતું નથી ને? નહીં.
We're the best.
એની પર ચડાવી નહીં ગાડી. હે ભાઈ.